માં જગદંબામાં આદ્ય શક્તિનું પર્વ નવરાત્રી ચાલી રહ્યું છે અને વિવિધ રીતે માતાજીની આરાધના કરવામાં આવી રહી છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે, ત્યારે રાજકોટમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા છત્રીસ વર્ષથી અહીં ગરબીનું આયોજન કરવામાં આવે છે, જેમાં એકસો ચાલીસ નાની મોટી બાળાઓ માતાજીના ગરબા કરી માતાજીની આરાધના કરે છે, જેમાં ભુવા રાસ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ચોથા નોરતે ભુવા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને જોઈ લોકો મંત્રમુગ્ધ બન્યા હતા.
પોલીસ હેડક્વાર્ટર ખાતે છેલ્લા નવદુર્ગા ગરબી મંડળમાં છેલ્લા છત્રીસ વર્ષથી આયોજન થાય છે અને અમારા પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર સાહેબ અને ડીસીપી સાહેબ અને એચક્યુ એસીપી સાહેબ, એચક્યુ આરપીઆઈ સાહેબના આદેશ અનુસાર તમામ આયોજન કરવામાં આવે છે. અને અહીંયા વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે છેલ્લા ચાર વર્ષથી આયોજન કરવામાં આવે છે. પોલીસ પરિવારની જ બાળાઓ, પોલીસમાં જે નોકરી કરતા હોય એની જ દીકરીઓ ફક્ત એન્ટ્રી માટે અને એક મહિના માટે એની પ્રેક્ટિસ કરવામાં આવે છે અને પ્રેક્ટિસ કરાવ્યા પછી અહીંયા આગળ નવ દિવસ સુધી એનો રાસ રમાડવામાં આવે છે. અને અમારા અધિકારીઓ તમામ અહીંયા પધારે છે અને બધી બાળાઓને પ્રોત્સાહિત કરે છે અને પ્રોત્સાહિત રૂપે ઇનામ અને લાણી પણ આપતા હોય છે. અહીંયા આગળ અમારો ટીપણી રાસ છે એ ખૂબ લોકપ્રિય છે. ભવિષ્ય ભૂતકાળમાં અમારો ટીપણી રાસ અહીંયા જે પોલીસ હેડક્વાર્ટરનો રહ્યો, જમ્મુ કાશ્મીર સુધી ગયેલો છે અને ગુજરાતી પિક્ચરમાં પણ આવેલો છે. પોલીસ પરિવારની બાળાઓનો ટીપણી રાસ જી, એના માટે જ અમને પોલીસ કમિશનર સાહેબ અમારા, હું એક અને અમારી સાથે એક સબીરભાઈ મલિક છે, અમારા બંનેની નિમણૂક કરેલી છે. પોલીસ તમામ નવરાત્રિના બંદોબસ્તમાં રોકાયેલી હોય છે, જેથી તેના બાળાઓને અહીંયા આગળ સારી રીતે તમામ સુવિધાઓ પૂરી પાડવા માટેથી આ ટોટલી આયોજનની જવાબદારી અમારી ઉપર અધિકારીના આદેશ અનુસાર અમે કરતા હોઈએ છીએ.
આ ભુવા રાસ છે એ આ ગરબીનો પ્રથમ રાસ છે. મારું તો આ પહેલી વાર જ છે, જેમ કે હું નાની છું, પણ આ આ રાસમાં અમને બહુ મજા આવે છે. અમારી એક એક મહિનાની હોય છે પ્રેક્ટિસ. બહુ એટલે ઉત્સાહ બહુ ભર્યો હોય અમારામાં.
અમને ભુવારસ આખો છે, અમારે અહીંયા છે જલપા દીદી, એમને શીખવાડ્યું છે, આખું બધું એમને જ કરાવ્યું છે. અને તમે એકવાર ભુવારસ જો, ભૂક્કા કાઢી નાખવાના છે. અમે ભુવારસમાં તો જોતા રહી જાશો, આખો એવો ભુવારસ કરવાનો છે. અમે મહેનત તો આખો એક મહિનાથી કરી છે, આખી પ્રેક્ટિસ. મમ્મી પપ્પાની અમને જોવે આમ સારું લાગે છે આવું બધાયને. તમે જોતા રહી જાશો એવો ભુવારસ કરવો.
કેટલા વર્ષથી, બીજા બે વર્ષથી અમે છે ભુવારાસમાં જોડાયેલા છીએ. પહેલાં પહેલી વાર હતા ત્યારે બહુ અમને શું કહેવાય, બહુ આવડતું નહોતું, એટલે હવે અમને ધીરે ધીરે ફાવવા માંડ્યું છે. મારા ફાધર છે એ પોલીસ છે, એટલે કે એ એમનો બંદોબસ્ત જોઈએ, એટલે અમને બહાર ગરબી જોવા કે ગરબી રમાડવા ન લઈ જઈ શકે, એટલે અમે સીપી સાહેબની પ્રયાસથી અમે અહીંયા પોલીસ પોલીસ લાઇનમાં અમે રમ ગરબીનું આયોજન કરે છે.